કોષ અને કોષ રચના. કોષ વિશે જાણો. તમે જાણો છો કે કોષ સજીવનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ છે. કેટલાક સજીવો એક કોષના બનેલા છે. દાખલા તરીકે અમીબા, બેક્ટેરિયા, ફૂગ. કેટલાક સજીવોની શરીર રચનામાં અસંખ્ય કોષો આવેલા છે. દાખલા તરીકે હાથી, વહેલ, મનુષ્ય. મનુષ્યના શરીરમાં આશરે 100 ટ્રિલિયન કોષો આવેલા છે. કોષવિદ્યા. મિત્રો, કોષના અભ્યાસને કોષવિદ્યા કહે છે. સૌપ્રથમ રોબર્ટ હુક નામના અંગ્રેજ વિજ્ઞાનીએ બુચના નિર્જીવ કોષોને સૂક્ષ્મદર્શક વડે જોયા. લ્યુવાન હોકે બેક્ટેરિયાના કોષોનો સૂક્ષ્મદર્શક યંત્રમાં અભ્યાસ કર્યો. રોબર્ટ બ્રાઉન નામના વિજ્ઞાનીએ કોષમાં કોષકેન્દ્રની હાજરી દર્શાવી. વિજ્ઞાની પર્કિન્જે કોષમાંના જીવંત દ્રવ્યનો જીવસર નામ આપ્યું. જર્મન વૈજ્ઞાનિકો સ્લાઇડન અને શ્વાને કોષવાદની રજૂઆત કરી. જર્મન વૈજ્ઞાનિક રુડોલ્ફ વિર્શોવે દર્શાવ્યું કે કોષમાંથી જ નવા કોષો ઉત્પન્ન થાય છે. આમ કોષવિદ્યામાં ઘણા વૈજ્ઞાનિકોનો ફાળો રહેલો છે. વાટસન અને કિક નામના વિજ્ઞાનીઓએ પ્રયોગશાળામાં ડીએનએના બેવડા કુતલાકાર મોડલ અંગે સમજ આપી. કોષરચના. હવે આપણે કોષરચના સમજીએ. કોષો આકાર, કદ અને કાર્યોમાં વિભિન્નતા દર્શાવે છે. ત્રણ ક્રિયાત્મક વિસ્તાર. 1. કોષરસ પટલ. 2. કોષ કેન્દ્ર. 3. કોષરસ. 1. કોષરસ પટલ. કોષ ફરતા આવરણને કોષરસ પટલ કહે છે. તે લિપિડ અને પ્રોટીનનું બનેલું છે. તેનું મુખ્ય કાર્ય કોષમાં પ્રવેશતા અને કોષમાંથી બહાર નીકળતા દ્રવ્યોના નિયમનનું છે. કોષ કેન્દ્ર. હવે કોષ કેન્દ્ર વિશે માહિતી મેળવીએ. કોષના કેન્દ્રમાં સ્પષ્ટ ગોળાકાર કે લંબગોળ આકારનું કોષ કેન્દ્ર હોય છે. તે કોષના દરેક કાર્યનું નિયમન કરે છે. કોષ કેન્દ્ર ફરતે બેવડું આવરણ હોય છે. તેને કોષ કેન્દ્ર પટલ કહે છે. કોષ કેન્દ્રમાં રંગદ્રવ્ય અને કોષ કેન્દ્રિકા આવેલી હોય છે.
કોષરસ. હવે કોષરસ વિશે માહિતી મેળવીએ. કોષરસ પટલ અને કોષ કેન્દ્ર પટલ વચ્ચે રહેલા અર્ધપ્રવાહી રંગહીન આધાર દ્રવ્યને કોષરસ કહે છે. તેમાં વિવિધ અંગિકાઓ આવેલી છે. રંગદ્રવ્ય. રંગદ્રવ્યને ક્રોમેટિન કહે છે. ક્રોમેટિન મુખ્યત્વે ડીએનએનું બનેલું છે. તે વારસાગત લક્ષણો માટે જવાબદાર છે. કોષ વિભાજન વખતે રંગદ્રવ્ય રંગસૂત્રોમાં ફેરવાય છે. રંગસૂત્રો પર જનીનો આવેલા છે. દરેક સજીવમાં રંગસૂત્રોની સંખ્યા નિશ્ચિત હોય છે. કોષકેન્દ્રિકા. કોષકેન્દ્રિકા વિશે કહીએ તો કોષમાં એક કરતાં વધુ કોષકેન્દ્રિકા હોય છે. કોષકેન્દ્રિકામાં આરએનએ હોય છે. તે ગોળાકાર રચના છે. તે રિબોઝોમ્સ બનાવવા જરૂરી આરએનએનું નિર્માણ કરે છે. હવે વનસ્પતિ કોષ અને પ્રાણી કોષમાં જોવા મળતી અને ન જોવા મળતી અંગિકાઓ વિશે જાણીએ. હરિતકણ વનસ્પતિ કોષમાં જોવા મળે છે, જ્યારે પ્રાણી કોષમાં જોવા મળતી નથી. કોષ દિવાલ, જે વનસ્પતિ કોષમાં જોવા મળે છે, જ્યારે પ્રાણી કોષમાં જોવા મળતી નથી. રસધાની. રસધાની વનસ્પતિ કોષમાં મોટી જોવા મળે છે, જ્યારે પ્રાણી કોષમાં સૂક્ષ્મ જોવા મળે છે. તારાકેન્દ્ર, જે વનસ્પતિ કોષમાં જોવા મળતા નથી, જ્યારે પ્રાણી કોષમાં જોવા મળે છે. કણાભસૂત્ર. હવે આપણે કણાભસૂત્ર વિશે શીખીએ. તે દંડાકાર અંગિકા છે. તેને બે આવરણ છે. બાહ્ય આવરણ સળંગ અને અંદરનું આવરણ ગડીમય હોય છે. દરેક ગડીને ક્રિસ્ટા અને આંતરિક વિસ્તારને આધારક કહે છે. તેમાં કોષીય શ્વસન માટેના ઉત્સેચકો આવેલા છે, જે શક્તિ મુક્ત કરે છે. કણાભસૂત્રને કોષનું શક્તિઘર કહે છે. તારાકાય. હવે આપણે તારાકાય કે તારા કેન્દ્ર વિશે માહિતી મેળવીએ. આ આકૃતિ જુઓ.
તે કોષમાં કોષકેન્દ્રની નજીક આવેલા હોય છે. તારાકાયના દરેક તારાકેન્દ્ર એકમમાં વર્તુળાકારે ગોઠવાયેલા નવ નલિકા સમૂહો હોય છે. તેની રચના ગાડાના પૈડા જેવી હોય છે. તે પ્રાણીકોષમાં જોવા મળે છે. તેનું કાર્ય કોષ વિભાજન વખતે બે ધ્રુવકાય અને ત્રાકતંતુઓ રચવાનું છે. રસધાની. વનસ્પતિ કોષમાં એક મોટી રસધાની હોય છે. તે કોષનો લગભગ 90% ભાગ રોકે છે. તે ધાનીરસ નામના પ્રવાહીથી ભરેલી હોય છે. પ્રાણીકોષમાં તે હોતી નથી, હોય તો ખૂબ નાની હોય છે. તે વનસ્પતિ કોષને આશૂનતા પૂરી પાડે છે.